શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ પરમાત્મા પુષ્ટિ પુરુષોત્તમ હોવાથી સદ્યો મુક્તિ આપે છે. નહિતર બ્રાહ્મણ થયા વિના, અગ્નિહોત્રી થયા વિના, યોગી થયા વિના મુક્તિ મળતી નથી. કનૈયાને દયા આવે તો તે જીવ ઉપર કૃપા કરે છે અને તેને ઉચકીને સીધા વૈકુંઠમાં લઈ જાય છે. ભગવાનની સાધારણ કૃપા તો સર્વ જીવો ઉપર છે, પણ પરમાત્મા વિશિષ્ટ કૃપા કોઈ કોઈ જીવ ઉપર કરે છે. પરમાત્માની વારંવાર પ્રાર્થના કરી જીવ સાધન કરતો કરતો થાકી જાય અને દીન બને ત્યારે તે રડી પડે છે. તેવા જીવ ઉપર ભગવાન વિશિષ્ટ કૃપા કરે છે અને તે જ જન્મમાં તેને મુક્તિ આપે છે. શ્રીકૃષ્ણ રાજાધિરાજ છે, તેને પૂછનાર કોણ? રાજા ધારે તે કરી શકે છે. જીવ ખૂબ નમ્ર બને અને સાધન કરે તો તે ઈશ્વરને ગમે છે. ઈશ્વર તેના ઉપર કૃપા કરે છે. નિસાધન બની જે સાધન કરે છે તે શ્રેષ્ઠ છે. નિસાધન બનવું એટલે સાધન બધા કરો, પણ માનો મારા હાથે કાંઈ થતું નથી. નિરાભિમાની બનો. અનેકવાર એવું થાય છે કે મનુષ્ય સાધન કરે એટલે સાધનનું અભિમાન વધવા લાગે છે, એટલે તે પડે છે. ત્યાર પછી યશોદાએ કહ્યું, તમારા ઘરે લાલો તોફાન કરે તો લાલાને ધમકાવજો. ત્યારે બીજી ગોપી બોલી, માં, લાલાને ધમકાવીએ? એ તો અમને ધમકાવે છે. માં, ગઈકાલે મારે ત્યાં આવેલો, હું તેને પકડવા ગઈ, તે નાસી ગયો. હું પાછળ દોડી પણ થાકી ગઈ, હું તેને પકડી શકી નહીં. એટલે દૂર ઊભો રહી અંગૂઠો બતાવી બોલવા લાગ્યો, હુરિયો હુરિયો. એક સખી બોલી, માં, કનૈયો મારા ઘરે આવી માખણની ચોરી કરે છે. યશોદાએ તે ગોપીના કાનમાં કહ્યું, આ વાત કોઈને કહીશ નહીં. આ વાત જાહેર થશે તો લાલાને કન્યા કોણ આપશે? ગોપી કહે છે, માં, તને શું કહું? કનૈયો માંગે તો માંગે તે આપું, પણ આ માંગતો નથી. યશોદાને થયું કે કનૈયાને ધમકાવું, પણ વિચાર આવ્યો કે ધમકાવું પણ એના પેટમાં બીક દાખલ થઈ જાય તો? ગોપીઓની સર્વ ઇન્દ્રિયો પોતાના તરફ ખેંચી પરમાનંદમાં તરબોળ બનાવી વૈકુંઠના મોક્ષના પરમાનંદનું દાન કરવા માટે શ્રી કૃષ્ણની આ લીલા છે. યશોદા મૈયા કનૈયાને પૂછે છે, ઘરનું માખણ કેમ ખાતો નથી? લાલાએ કહ્યું, મને ઘરનું માખણ ભાવતું નથી, કારણ ઘરનું ખાઉં તો ઘરનું ઓછું થાય. હું તો બહાર જઈ કમાઈને ખાઈને ઘરે આવું છું. ગોપીના માખણમાં મને વિશેષ મીઠાશ લાગે છે. સખીઓ યશોદાજી પાસે ફરિયાદ કરે છે, માં, કનૈયાને બહુ લાડ લડાવશો નહીં, કનૈયો માખણની ચોરી કરે છે. સુખદેવજી કથા બહુ વિવેકથી કરે છે. શ્રી કૃષ્ણ ચોર છે એમ કહ્યું નથી, પણ ઈ તે હોચું. વ્રજની ગોપીઓ આ પ્રમાણે યશોદાને માખણ ચોરીની લીલા કહેતી હતી એમ કહ્યું છે.
માએ પૂછ્યું, કનૈયો ઘરમાં આવે છે તો તમને ખબર પડે છે? કનૈયો માખણની ચોરી કરે છે એની તમને ખબર પડે છે? ગોપીઓ કહે છે, માં, કનૈયો આવે છે તેની અમને ખબર પડે છે. એ જે દિવસે ઘરે આવવાનો હોય તેની આગલી રાત્રે સ્વપ્નમાં પણ દેખાય છે. માં, હું પથારીમાં પડું અને સ્વપ્નમાં કનૈયો દેખાય. પથારીમાં પડ્યા પછી કનૈયો યાદ આવે છે. વૈષ્ણવો તો સૂએ છે ત્યારે પથારીમાં પણ ઠાકોરજીને સાથે રાખીને સૂએ છે. ઠાકોરજીને સાથે રાખવાના એટલે શું? પથારીમાં પડ્યા પછી હરે કૃષ્ણ હરે કૃષ્ણનો નિદ્રા આવતા સુધી જપ કરવાનો. પથારીમાં પડ્યા પછી કોઈ વસ્તુ યાદ આવે તો માનજો કે તેમાં તમારું મન ફસાયું છે. કેટલાક પથારીમાં પડ્યા પછી વિચારે છે કે કાલે કોને કોને ત્યાં ઉઘરાણી કરવી. માનજો એવું મન દ્રવ્યમાં ફસાયું છે. લોભીનું મન દ્રવ્યમાં ફસાય છે, કામીનું મન સ્ત્રીમાં. એક ગોપી બોલી, માં, ગઈકાલે રાત્રે પથારીમાં પડી ત્યારે મને કનૈયો યાદ આવ્યો. કનૈયો ઘરમાં ન હોવા છતાં એની મૂર્તિ આંખમાંથી ખસતી નથી. લાલાના નામમાં તો અમૃત કરતાં પણ વધારે મીઠાશ છે. મને કૃષ્ણ કૃષ્ણ બોલવાની આદત પડી છે. મનુષ્યનો સ્વભાવ એવો છે કે પથારીમાં પડ્યા પછી પૂર્ણ નિવૃત્તિ થાય એટલે અતિશય પ્રિય વિષયનું તેને સ્મરણ થાય છે. માં, મને બીજું કાંઈ યાદ આવતું નથી. કૃષ્ણ કૃષ્ણ બોલતા તેમજ કનૈયાને નિહાળતા મને નિદ્રા આવી અને તે મને સ્વપ્નમાં દેખાયો. મને સ્વપ્નમાં દેખાયું કે કનૈયો મારા ઘરે આવ્યો છે અને મિત્રોને માખણ લૂંટાવે છે. મને જ્યાં ફસાયું હશે તે સ્વપ્નમાં દેખાશે. સ્વપ્ન ઉપરથી જ મનની પરીક્ષા થાય છે. સાચા વૈષ્ણવનું મન કનૈયામાં જ ફસાયેલું હોય છે, તેથી તેને સ્વપ્નમાં કનૈયો જ દેખાશે. આવું સ્વપ્ન દેખાય તો જ સમજવું કે હું વૈષ્ણવ થયો છું. પ્રભુના પ્રથમ દર્શન અધિકારીને સ્વપ્નમાં થાય છે. આ ગોપીનું મન શ્રીકૃષ્ણમાં ફસાયું છે. માં, પછી તો મને થયું કનૈયો મારા ઘરે જરૂર આવશે. સવારથી હું પાગલ જેવી થઈ. આનંદમાં એવી તન્મય થઈ કે સવારે ઉઠીને ચૂલો સળગાવ્યો ત્યારે ભાન ન હોવાથી લાકડા સાથે ચૂલામાં વેલણ પણ બળી નાખ્યું. જય શ્રી કૃષ્ણ.